ભરૂચ આમ આદમી પાર્ટીના પ્રતિનિધિઓ સ્ટ્રોંગ રૂમ નજીક ગોઠવાઈ ગયા છે. લોકસભાની ચૂંટણીમાં કોને કેટલી સીટો મળશે એ અંગે દાવા તો ઘણા લોકો કરે છે, પણ સચોટ આંકડો કોણ આપશે? જવાબ છે EVM. 4થી જૂન સુધી EVM બરાબર સચવાય છે કે નહીં એ જોવા માટે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીએ ખાસ રણનીતિ ઘડી છે. જે બેઠકો આપ, કોંગ્રેસ જીતી શકે એમ છે એવી બેઠકોના EVM જ્યાં રાખવામાં આવ્યા છે ત્યાં દિવસ રાત 24 કલાક નજર રાખવામાં આવી રહી છે. જેમ કોઈ કોર્પોરેટ ઓફિસમાં શિફ્ટમાં કર્મચારીઓ કામ કરે એવી જ રીતે રાજકીય પક્ષોના કાર્યકરો ડ્યુટી પર લાગી ગયા છે. હાલમાં ભરૂચ લોકસભાના EVM machine polytechnic કોલેજના સ્ટ્રોંગ રૂમમાં અર્ધલશ્કરી દળો સહિત સુરક્ષા ટીમોના બંદોબસ્ત સાથે CCTV કેમેરાથી સજ્જ સ્ટ્રોંગ રૂમમાં મૂકવામાં આવ્યા છે. લિમિટેડ એરિયામાં કોઈને એક્સેસ નથી. ભરૂચ પોલિટેકનિક કોલેજ ખાતેના સ્ટ્રોંગ રૂમમાં ભરૂચ લોકસભા મત વિસ્તારમાં આવતી સાતેય વિધાનસભાના EVM રાખ્યા છે, એટલે રૂમના ફૂટેજ એક જ જગ્યાએ એક ટીવીના માધ્યમથી દેખાડવામાં આવી રહ્યા છે. સ્ટ્રોંગ રૂમથી લગભગ 100 મીટર દૂર આ વ્યવસ્થા ગોઠવી આપવામાં આવી છે. અહીંયા જ રાજકીય પક્ષના સત્તાવાર પ્રતિનિધિને જ બેસવાની, પીવાના પાણી, કુલર સહિતની વ્યવસ્થા પણ વહીવટી તંત્ર દ્વારા કરી આપવામાં આવી છે. વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા સહિતની કામગીરી બાબતે આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ પિયુષ પટેલે જણાવ્યું હતું કે વહીવટી તંત્ર દ્વારા સુરક્ષા સહિતની વ્યવસ્થા પક્ષના લોકો માટે કરવામાં આવી છે, તે એક સરાહનીય કાર્ય છે. આ કંટ્રોલ રૂમ દ્વારા અમે સ્ટ્રોંગ રૂમના સુરક્ષાના દ્રશ્યો બહાર બેસીને નિહાળી સુરક્ષા વ્યવસ્થાનું નિરીક્ષણ કરી શકીએ છીએ.
ભરૂચ, આજે ગુજરાતમાં ઇલેક્શન પૂર્ણ થયું, રિઝલ્ટના ગણતરીના દિવસો જ્યારે બાકી છે ત્યારે ભરૂચની કેજે પોલિટેકનિક ખાતે જે સ્ટ્રોંગ રૂમ બનાવવામાં આવ્યો છે ત્યાં જે પણ ઉમેદવાર છે તમામ ઉમેદવારોના પ્રતિનિધિ માટે અને ઉમેદવારો માટે CCTV જે કેમેરાની જે સુવિધા ઉપલબ્ધ કરવામાં આવી છે પ્રશાસન દ્વારા, એ સારી સુવિધા છે કે જેથી કરી સ્ટ્રોંગ રૂમને જે સીલ કર્યા છે તમામ સીલ રૂમ એ CCTVની ઉપર બતાવવામાં આવી રહ્યા છે, કેમેરામાં બતાવવામાં આવી રહ્યા છે. સાથે જ પ્રતિનિધિઓને રોકાવા માટેના જે કંઈ પણ પંખાની વ્યવસ્થા હોય, કુલરની વ્યવસ્થા હોય, ગાદલાની વ્યવસ્થા હોય કે ખુરશીની વ્યવસ્થા હોય, તમામ વ્યવસ્થા પ્રશાસન દ્વારા પૂરી પાડવામાં આવી છે. ત્યારે આવનારા દિવસોની અંદર જોવાનું એ રહ્યું કે ગણતરી જ્યારે મતગણતરી જ્યારે છે, એ મતગણતરીના દિવસો જ્યારે બાકી છે, તેના સમયની તમામ લોકો રાહ જોઈને બેઠા છે ને કંઈક પોઝિટિવ અને સારું રિઝલ્ટ આવે એવી ભરૂચની જનતા પણ રાહ જોઈને બેઠી છે. જય હિન્દ, વંદે માતરમ, ભારત માતા કી જય.